આ શિયાળાની ઋતુમાં રીંગણાનો ઓળો કે રીંગણા બટાકાનું શાક જે છે લગભગ બધા જના ઘરમાં બનતું હશે, પરંતુ તમને એ સાંભળીને નવાઈ થશે કે આ રીંગણા બટેકાના શાકને વિશ્વની ટોપ હંડ્રેડ ખરાબ વાનગીમાં સામેલ કરવામાં આવ્યું છે. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડૉક્ટર અને એન્કર અમીષા રાજ. ટેસ્ટ એટલાસ્ટ દ્વારા તાજેતરમાં જે ટોપ હંડ્રેડ બેડ ફૂડ જે હોય, ખરાબ વાનગીનું લિસ્ટ જે છે આખું જાહેર કરવામાં આવ્યું છે કે જેમાં ભારતની એકમાત્ર આ વાનગી સામેલ થઈ છે અને એ છે રીંગણાનો ઓળો કે રીંગણા બટેકાનું શાક. સાઠમું સ્થાન જે છે આ ડિશને આપવામાં આવ્યું છે હંડ્રેડમાંથી અને રેટિંગ્સ જે આપવામાં આવ્યા છે પાંચમાંથી ટુ પોઈન્ટ સેવન રેટિંગ જે છે આપવામાં આવ્યા છે. ત્યારે અત્યારે સોશિયલ મીડિયા પર તો ઘણા બધા લોકો એ પ્રકારની કમેન્ટ કરી રહ્યા છે કે જેમના રેટિંગ આપ્યા છે એમને બોલાવો ભારતમાં અને એમને એક વખત ચખાડો રીંગણાનો ઓળો કે રીંગણા બટેકાનું શાક, પછી પૂછો એમને. ત્યારે આખા આ ટોપિક પર તમારા શું મંતવ્યો છે જરૂરથી કમેન્ટ કરો અને આ વિડીયોને એવા લોકો જોડે શેર કરો જેમને રીંગણાનો ઓળો કે રીંગણા બટેકાનું શાક ભાવે છે.